સંજોગે બખ્તર પહેરી લેવો પડે અને કાકા વતની વાતે લડી લેવું પડે. કાકા પાણી બતાવજો જજો માવલે.
હા, અને હાલ તો હું ગાતો તો?
ઉભો જો. ગીત ગાતો હતો, હું ગાતો હતો?
એટલે કેવું ગાયો?
પેલું સમય સંજોગે બખ્તર પહેરી લેવો પડે.
હા, કેવું? પેલી હે સમય સંજોગ યાર, બખ્તરની જગ્યાએ ડોક્ટર લીધું હોત ને તો આ દાડા ના જોવા પડત.
હા,
જહરો સોનામાના ખેતરમાં અને પેલો લાકડો પડે ને એ લઈ આવો. આ કહું ભાઈ પગ બારસ્યો વરસાદમાં.
અને તમે કયો હું કુના તે બધું આ લુકડો બગડે ખબર હે મારો હોવો.
હા હા, આ પાઘડી છૂટી જઈ ઉપર.
કાકા વાઘ જબ્બર હો.
હું કીધું તી
આ લુકડો બગડે ખબર હે? 1000 રૂપિયાનું ઉપર બુસ્ટર છે.
તારા બાર અઠવાડિયે ના આવ્યો ને અઠવાડિયે ના આવ્યો ને તો એના પ્યારી ફરે.
કાકા વાઘ પછી હાલ હું ગીત ગાયા ખબર કે સમય સંજોગે બખ્તર પહેરો પા તો કાકો પર તો કાકો પર એટલે હોવ.
એટલે કના માટે ગાયો? હા, લે મારે તારો કાકો નહીં થવું લે.
પેલા હું લ્યા બન્યા તા તન માર કાકો.
એટલે હું કીધું?
હા હું કહું તમે આજથી માર કાકો નહીં, હું તમારો છોકરો નહીં.
હા, સારું હે.
હા ઉભા જા.
ઓ તારી, એટલે તું મારો છોકરો ના હોય એટલે તું મને મારી, તું મારો દુશ્મન બની જાય એટલે તું મને મારી જાય.
અલ્યા તારે તો એવું જ હોય ને, મારા કાકો નહીં એટલે હું તો મારું જ ને.
એટલે તારા જેવા હજાર આવે તો હું ના ગોઠું લે, તને ખબર હજુ ના ગોઠું.
કાકા કાકા એક વાત કહું, મોહન તો પેલા આવી જવાનું, પૈસા બહુ મળે કે નોકરી કરીએ એટલે.
હા ચોકર એટલે શું કરે કે છે?
ઈકન તો મને કહેતા હતા રે કે તારે ખાલી બેસી જ રહેવાનું.
હા, એ તારો બા ખરો ને તો બે હારી રાખશે બધું જઈને.
હોવ મસ્ત નોકરી. પણ કાકા હું જઉં તો ખરો એક વખત.
હા, હાલ ચોય જવું નહીં.
હોવ
હાલ આ વરસાદ આવ્યો થયો ને તે તું જા અને પેલા બે ત્રણ લાકડા પડે ને એ જઈને લઈ આય.
કાકા મને તો એવું નહીં આવડતું પણ.
હા, એ ના આવડે તો જોતા શીખવાડું.
હોવ ભાઈ આ લુકડો બગડો તમે કેટલી વખત?
એ આવો લાકડો હોય ને આવો આમ આમ કરી અને આમ ખભા કરી અને હેડે આવજે.
હા લેતા આવું એક, લેતા આવું એક.
હા જા હેડ.
હવે વરસાદની રાહ જોવી નહીં, ત્રણ દાડે આવું આવું કરે ને અંધારા ભાવ જતો રહે એમને એમ. હવે મારે મુહર વાળી ત્યાં ઉપર છે, નકર આ તો મારા કપા એમને એમ બળી જા.
એવો આ એવો આ એવો આ ને ત્યાં બધાના કપા બારી કાઢ. હોવા હોવા બધાના બારી જતા.
ઓહો, લે આ કોકનું સારું વિચારો, પણ પોતે તો કઈ કરતા નહીં, ઘરે બેહી રહીને.
તે અમે ચોકન વાઈએ, અમારે ખેતી કરવાની જરૂર જ નહીં.
તમારી ચિંતા નહીં, પોતાની ચિંતા નહીં, એટલે કોકનું થક તોણાઈ જાય ને બધું થાય.
હા અમે તો વાવતા ને ખેતી કરતા ને, અમારે તો ધૂમધામ હેડા, તમે કરો એટલે હક ભરી જતું.
કોકનું સારું વિચારો ને તો ભગવાન તમારું સારું વિચારશે.
અમારે તો વિચારવું જ નહીં કોઈનું,
હાલ તો તમારા જોડે પૈસા એટલે તમે હેના ગોઠો કોઈ.
હોવ જ નતા.
અને ચો હેડે તે જો ને તે વળી પાછા આવતા નહીં, આવું ને આવું લોહી પીવા કે બધું બળી જજો, તમારું બળી જાય બધું, અમારું કા બળી જાય?
મોહાણી આમ આપવું તમારા જેવા નહીં અમે.
હા, કંટાળે શીતળો તાપ ચેવો પડે.
ભૂત.
ઓ બાપા લ્યા, ઓહો,
જનાબા, જનાબા, ભૂત ભૂત
અલ્યા ભૂત ના હોય ચોકન પાડી તમે વળી. એક તો વરસાદ આવતો નહીં, અમને ભૂત પાડી ચોઈ આવ્યું છે હવે.
જનાબા, જનાબા, પેલા ભૂત તો આ ભૂત
ચોય નહીં આવ્યું.
એ રહ્યું તો કને ભૂત ભૂત
મારા કપા ભાઈ નાખશે, પેલા બાર કરજે, કપા ભાઈ નાખશો
જનાબા તો કને તું પેલા ખેતરમાં મારા
ચોકન. એ તો કોઈ નહીં હોય, તમે ભણકારા વાજ્યા છે તો.
ના જનાબા આજુ ભૂત આ ભૂત.
તમે કોમે નહીં કરવા દે મને.
એટલે પણ ભૂત આવી કન.
એક તો પેલા રોમ ભાઈ થઈ એ આવું કરી ગયા હતા. જજે હજો
અરે પણ ભૂતમાં બીક લાગે.
ચોકન આવ્યું
એ પેલા ખેતરમાં હતું અમારા.
એ તો તમે સપનું રાતે આવી છે ને તો તમે ભણકારા તારે વાગતા છે તો.
અરે સપનું નતું આવ્યું, એ તોરું તોરું બધું પહેરેલું હતું ને હેડી આવતું તું આમ આમ કરતું કરતું.
દોડું દોડું એ તો રોમભાઈ ધોતી પહેર્યું ને એટલે તમને એવું લાગ્યું છે.
હોવા. અરે પણ અહીંયા તો હું તો ઓળખું, આ તો બીજું કોક હતું જનાબા.
લે હાજજો ચોકન ભૂત આવ્યું, લે હાજજો
ચાલો ઓય હતું ઓય ઓય
ચોકન. એટલે હવે ભણકારા લાગે છે તમને આ બધા બાવળિયા ને એટલે તમને એવું લાગતું હશે ને. રોમભા વાથે ને કહે તો તમને દેખવા નહીં હોય હમાર.
માં પાવરો મુએ ના દીધો જો ને. ઓય એ ઓય
તે પણ દીવાઈ ગયા તો પાવર નાહી જ દે ને, રોમભા જશે મને ખબર હે.
ઓય ઓય હુરું ને હારી ગયું.
એટલે લસણના ઓછા નહીં, હમણાં માર જોડે આવ્યા ને મુકો ચોકન જો કે મોહણમ જો એમ કહેતા હતા મને.
પણ આ બાવળિયા હુરું ને હારી ગયું.
બાવળે હું એટલે એ તો રોમભા જશે.
આવા પણ મેં જોયું તો રંપા નતા, ભૂત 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 જ હતું.
ભૂત ના હોય ને ભૂત હોય ને તો એના ચટે ચાલીને ફેદોઈ નાખું હું. હજુ તમને ખબર નહીં, હજુ તમને.
ઓય હુરું જ ને હારી તું બાવળિયા હુરું હોય
અલ્યા ના હોય ભૂત બાપા, ના હોય. તમને કેટલી વાર કહું ભૂત હોય ના હોય. ધોળા દાડા ભૂત કઈ જોયું તું તમે?
તું અલ્યા ઓય કને પાણી વારી પાહું.
ભૂત એ
મારો પછી કઈ આ પાવરો ચો નાહી ગયો.
કોણ?
અલ્યા મારા છોકરા જોયો ચેરા પા કઈ નો શિકાર લાકડો લેવા ગયો, શિકાર મોહણીયમ ગયો કુ આય.
એટલે આ છોકરાને તો એવું ના બોલાય, મોહણીયમ ગયો તો એવું.
અલ્યા તારી ચા તમે ચા ના વાય એમ કહેજો.
હા
આ રહ્યું આવું જૂઠું ઓઢેલું હતું, આવું આવું. હા
એટલે આ તને કાસકોલી મોઢા ખબર નહીં પડતી તને? લે
એમ નહીં, આ હું ઓઢેલું ઓઢેલું કરે હન. આવું છે ને આવું ઓઢીને આવી તું. કોણ નીકળ્યું તું? મારો છોકરો હતો? અરે તમારો છોકરો ના તો ભૂત હતું, ભૂત.
એમનો છોકરો જ હતો આ ઓઢી નેકો ના, એમનો છોકરો જ હતો. આ
પણ આ તો થેલી મારી હન, મારો છોકરો લે કઈ નો નીકળ્યો હ.
અમે પારે નહીં, પણ તમારો છોકરો વિચિત્ર ને તમે વિચિત્ર હો. આવું ના ઓઢાની મોકલશો ને મોણા મરી જાય કે ભૂત હતું ભૂત હતું એમ કે.
ચમ
હા અને તમારો છોકરો યાર આ બાવળિયા
હત બીકણ. અલ્યા અમે આ તો માઈક આંગળી હે લે, એમની મેં બીવાય. હા તો બીકણ હા.
વાત ચકલું ફડકન હોય ચાર ઉપર તો એના સિપટીઓ પાડી જાય.
એ બે છોકરો ચો ગયો? અરે તો ક્યાં ભાવ ખબર હે? છોકરો આવ્યો ને હા
અને કાકા વરસાદ આવશે તો હું પલળી જાય ભાઈ.
તે હું વાંધો પલળી જાય તો નહીં નાવાનું એક દારૂ.
પણ છત્રી આપો કા?
અલ્યા હું છત્રી છત્રી મારા મોઢામાં બત્રી એ નહીં, ચોય છત્રી લાવું.
તે છત્રી ના આવે તો ગમે તે કોક આલો તાન, હું તો પછી પલળી જાઉં ખબર, લુકરો બગડે મારો.
હા મસ્ત એક આઈડિયા આવી. તું એક કામ કર, પેલું રૂ ભરવા હું લઈ જતો ને મોટો ઠેલો, એનો ઠેલો લઈ જા, હું તો શીખવાડું જા.
હું નો આવી ગયા. હા હોવા હોવા લેતા આવ.
પેલા પડ્યું હો લેતા.
મસ્ત આઈડિયા શીખવાડું. પેલા અમે નિહાળ જતા ને એટલે મારા કાકો આવું હાલતા મને. હા, એ લેતા.
આ રહ્યું લ્યો. આ ક્યાં હતા તમે?
ઓવો ઓવો, આ જો, હા, આ કોથળી રે એ ઓફ કરી દેજો. હા અપાય.
અને આ શું બનાવ્યું કાકા?
હા, પણ ઓ મોઢી દેજે એટલે તું નહીં પલળી.
હા હા, પણ આગળ તો પલળી રહે ભાઈ.
હા, જાય એ આગળ હો પલળ તો જાય ન્યા કર.
તાન હા, લાવ જવું તાન હું.
હા, જાય.
હા.
અલ્યા પણ કાકોને શીખવાડતા હવે છત્રી લાવી દે ને આવા મોણા બીવાય નહીં યાર.
અને આરે બીવાને અમે આ તો માઈક આંગળી હલે લેહારો કશું હોય કોઈ ના હોય.
હા, બીવાઈ જાય છે. એટલે લે હજુ લે.
તમે તમારા છોકરાને આવું ઓઢાડીને મેકલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2.